નરસિંહ મહેતા એવું કહે છે કે સકલ લોકમાં સૌને વંદે. સહેજ પણ એને ઈર્ષા ભાવ ન હોય, સહેજ પણ એને અદેખાઈ ન હોય. આ વિશ્વની અંદર, સકળ લોકની અંદર જે કંઈ છે એ પ્રભુ પરમાત્માનું છે, ઈશ્વરનું છે. આવું જાણી તુલસીદાસજી કહે છે કે સિયા રામ મય સબ જગ જાની, કરહુ પ્રણામ ચોરી જુગ પાની. બધે જ જેને રામનું દર્શન થાય છે, બધાને જે વંદે છે, બીજાના દુઃખમાં જે દુઃખી થાય છે એને પરમ વૈષ્ણવ કહેવાય. ક્યારેક ક્યારેક હું મારા શ્રોતાઓને હસાવ્યા કરું કે આપણે બેઠા હોય ને કોઈ સાયકલ વાળો ભાઈ આવતો હોય ને પડી જાય, અને જો દાંત આવે તો હજી સમજવાનું, હસવું આવે તો આપણે સમજવાનું કે હજી પરમ વૈષ્ણવ થવાને વાર છે. પણ જો એ સાયકલ વાળો ભાઈ પડી જાય અને દોડીને એને ઉઠાવવાની ચેષ્ટા કરો, એને પકડીને એમ કહો કે ભાઈ તને વાગ્યું તો નથી, સમજી લેવાનું પરમ વૈષ્ણવ છીએ આપણે. પ્રાણી માત્ર ઉપર જ્યારે દયાનો ભાવ આવે ને ત્યારે સમજી લેવાનું કે આપણામાં વૈષ્ણવના લક્ષણો છે. ભાગવત એમ કહે છે કે ભક્તિ, જ્ઞાન, વૈરાગ્ય જે સભર હોય છે, જેનામાં વિવેકનું વર્ધન થતું હોય છે. અને વિવેક ક્યાંથી મળે? હે, વિવેકની પ્રાપ્તિ ક્યાંથી થાય? હે, વિવેક કાંઈ કોઈ કરિયાણાવાળાની દુકાને જઈને એમ કહો પાંચસો ગ્રામ વિવેક બાંધી દો, કાંઈ વિવેક ન આપે. હે, વિવેકની પ્રાપ્તિ ક્યાં થાય? મેરે ભાઈ બહેન, વિવેકની પ્રાપ્તિ આવા સત્સંગની અંદર થતી હોય છે. હા, સત્સંગની અંદર જાઓ તો વિવેકની પ્રાપ્તિ થાય, શિષ્ટાચારની પ્રાપ્તિ થાય. બિનુ સત્સંગ વિવેકન હોઈ,
બિનુ સત્સંગ વિવેક ન હોય,
બિનુ સત્સંગ વિવેકન હોઈ,
બિનુ સત્સંગ વિવેક ન હોય.
રામ કૃપા બિનુ સુલભન સોઈ.
રામ કૃપા બિનુ સુલભ ન સોય.
સઠ સુધરહી સત સંગતિ પાજી, સઠ સુધરહી
સઠ સુધરઈ સત્સંગતિ પાઈ,
પારસ પારસ કુધાત સુહાઈ.
પારસ પરસ કુદાત સુહાય.
બિનુ સંગ વિવેક ન હોઈ,
બિનો સત્સંગ વિવેક ન હોય,
બિનુ સત્સંગ વિવેક ન હોઈ,
બિનો સત્સંગ વિવેક ન હોય,
વિવેક ન હોઈ,
વિવેક ન હોય,
ઓ વિવેક ન હોઈ.
વિવેક ન હોય.
બિનુ સત્સંગ વિવેક ન હોય. સત્સંગ વગર મેરે ભાઈ બહેન વિવેકની પ્રાપ્તિ થતી નથી. અને એટલા માટે સત્સંગ જરૂરી છે, જે હું અને તમે અત્યારે કરી રહ્યા છીએ વ્રજધામની અંદર. આપણે આ મંડપનું નામ વ્રજધામ રાખ્યું છે. અને તમને પહેલા દિવસે એવું નથી લાગતું ખરેખર આપણે રાજકોટમાં બેઠા હોય એવું ફીલ જ નથી થતું. હે, આ અંદરનું બધું દ્રશ્ય આ છે, તમે છે તમે જોવો ને, તમે આમ તો એન્ટ્રી કરો ત્યારથી જ તમને એમ લાગે કે આપણે વ્રજમાં આવીએ છીએ. બહુ સુંદર મજાનું એ આહલાદક દ્રશ્ય. તમે અંદર બેઠા બેઠા તમે વ્રજનો અનુભવ કરી શકો છો. અને એ વ્રજધામની અંદર સત્સંગ ચાલે છે અને સત્સંગથી મેરે ભાઈ બહેન વિવેકની પ્રાપ્તિ થાય છે. આજ અઠ્યાસી હજાર ઋષિઓનું પ્રતિનિધિત્વ કરી અને શૌનકાદિ ઋષિ કહે છે કે વિવેકનું વર્ધન કરવા માટે વૈષ્ણવ શું કરે છે એ સમજાવો. અને આ કળયુગની અંદર ઉગરવાનું ઉત્તમ સાધન કયું છે? અને એના જવાબની અંદર સુત મહારાજ આજ કથાની શરૂઆત કરે છે. કાલ વ્યાલ મુખગ્રાસ ત્રાસ નિર્નાશ હેતવે શ્રીમદ ભાગવતમ શાસ્ત્રમ કલોકીરેણ ભાષિતમ. સૂતજી મહારાજ અઠ્યાસી હજાર ઋષિઓને કહે છે કે હે ઋષિ મુનિઓ, કાળરૂપી સર્પના મુખનો કોળિયો થવાના ત્રાસથી છૂટવા માટે આ કળિકાળની અંદર જો કોઈ ઉત્તમમાં ઉત્તમ સાધન હોય તો એ શ્રીમદ ભાગવત શાસ્ત્ર છે. હું ને તમે જે આ ગ્રંથ લઈને બેઠા છીએ એ કળયુગની અંદર જે ભાગવતનો આધાર લેશે એ કળિકાળથી તરી જશે. કળિકાળની અંદર ઉગરવાનું એકમાત્ર સાધન શ્રીમદ ભાગવત શાસ્ત્ર છે. અહીંયા સુધી કથાનો સાર સાંભળવાનો હતો અને હવે અઠ્યાસી હજાર ઋષિઓ એમ કહે છે કે મહારાજ, જો ભાગવત જ આખો આધાર હોય તો પછી હવે અમને સાર નહીં, ભાગવતની કથા સંભળાવો. આ અને ભાગવતની કથા શરૂ થઈ.
સુત પુરાણીજી કહે છે કે ભાગવત સાંભળવાથી શું થાય? બોલે ભાગવત સાંભળવાથી મૃત્યુ મહોત્સવ બને છે. જેને પોતાના મૃત્યુને મહોત્સવ બનાવી લેવો હોય એને Bhagwatkatha સાંભળવી. ભાગવત કથાનું શ્રવણ કરવાથી મેરે ભાઈ બહેન સહજ મુક્તિ પ્રદાન થાય છે. જીવતા જીવ જેને મૃત્યુનો અનુભવ કરવો હોય એ માણસ ભાગવત સાંભળે. ભાગવત સાંભળ, પરીક્ષિતને એ જ થયું. પરીક્ષિત મહારાજે સાત દિવસ સુધી ગંગાના કિનારે કથા સાંભળી અને છેલ્લે સુખદેવજી મહારાજ એવું કહે છે કે તને હવે મૃત્યુનો ભય ગયો, કેમ કે સાત દિવસ પૂર્ણ થયા છે. હે પરીક્ષિત, જો મૃત્યુનો ભય જશે તો જ ભાગવત સાંભળ્યું પ્રમાણ થશે. તને ભય ગયો કે નહીં? અને જ્યાં સુધી મારી હાજરી છે ત્યાં સુધી તક્ષક નહીં આવી શકે, મારું જાવું જરૂરી છે. અને તારો ભય ગયો હોય તો જ હું જાઉં. અને ત્યારે પરીક્ષિત મહારાજનો જવાબ હતો કે હે સદગુરુ મહારાજ, આપે મને સાત દિવસ સુધી Bhagwatkatha શ્રવણ કરાવી છે. સાત દિવસની અંદર ચોવીસ અવતારોની કથા તમે મને કહી. મૃત્યુનો ભય તો ગયો છે, પણ તક્ષક હવે મને ભગવાન જેવો લાગવા લાગ્યો છે. મહારાજ, આપ જ્યારે જશો અને તક્ષક જ્યારે મને કરડવા આવશે ત્યારે પ્રભુ મને તો એવું લાગે છે કે ચોવીસ અવતાર જેમ ભગવાને અલગ અલગ લીધા, ક્યારેક કાચબો બન્યો, ક્યારેક વામન બન્યા, ક્યારેક નૃષિ બન્યા, એમ મને એવું લાગે છે કે મારો ઉદ્ધાર કરવા માટે તક્ષક નહીં પણ ભગવાન તક્ષકનું રૂપ લઈને આવીને મને ભેટવા માટે આવશે. હે?